દેશની આન બાન અને શાન સમા સિંહો એટલે એશિયાટિક સિંહો ગણાય છે ને સિંહોની સુરક્ષામાં તૈનાત વન વિભાગ દ્વારા સિંહોની તકેદારીઓ રાખવામાં આવે છે. ત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના સીમરણ ગામેથી વન વિભાગની પૂર્વ બાતમીના આધારે વન્ય પ્રાણીઓના ચામડા સાથે બે સિંહના નખ મળી આવ્યા હતા. તેમજ વન્ય પ્રાણી કાળિયારનું જૂનું ચામડું મળી આવ્યું હતું. આ સાથે સિંહના બે નોર નખ મળી આવ્યા છે. ત્યારે જૂનવાણી સમયનું કાળિયાર હરણનું ચામડું સાથે બે સિંહના નખ મળતા વન વિભાગ હરકતમાં આવ્યું હતું. ગીરના શાન ગણાતા એશિયાટિક સિંહના નખ મળતા વન વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો. ત્યારે મળતી માહિતી મુજબ સીમરણ ગામેથી ઝડપાયેલા આરોપીએ સિંહનો શિકાર કરાયો છે કે શું તે અંગે વન વિભાગની તપાસ શરૂ થઈ છે. વાલજી વાસુર માતંગ નામના આરોપીને વન વિભાગે ઝડપી પાડ્યો હતો અને વન વિભાગ દ્વારા આ સિંહોના બે નખ ક્યાંથી આવ્યા, કેમ આવ્યા વગેરે મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો. આમ પૂર્વ બાતમીના આધારે સાવરકુંડલા વન વિભાગને દરોડા પાડતા સફળતા મળી હતી. હાલ વન વિભાગે ઝડપાયેલા આરોપી વાલજી વાસુર માતંગને ઝડપીને ઝીણવટભરી તપાસ શરૂ કરી દીધી છે. આરોપીના કોર્ટમાં રિમાન્ડ મેળવીને તપાસનો દોર વન વિભાગે આગળ ધપાવ્યો છે.
આ ગીર પૂર્વ વન વિભાગની સાવરકુંડલા રેન્જના સિમરણ રેવન્યુ ગામે એક વાલજીભાઈ વાસુરભાઈ માતંગ નામના વ્યક્તિનું રહેણાંકના મકાનમાં બાતમી મળેલી કે ભાઈ એમના ચામડું વન્ય પ્રાણીનું અને નખ એમના ઘરમાં છુપાવેલા હોય અને ઘણા વર્ષો જૂના હોય અને એ એની તાંત્રિક વિધિ કરતો હોય, જેથી આવી અમારા વન વિભાગના સ્ટાફને અને અમારા મહેરબાન સાહેબને શ્રી બાતમી મળેલી. સાહેબના સૂચનાથી અમે લોકો એમના ઘરનું સરકારી પંચો રૂબરૂ સર્ચ કરેલું તો એક વન્ય પ્રાણી કાળિયારનું ચામડું અને એક વન્ય પ્રાણીના નખ બે મળેલા છે.
ક્યાં વન્ય પ્રાણી?
વન્ય પ્રાણીનો અત્યારે એફએસએલમાં અમે મોકલશું. અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે સિંહ કે દીપડાના હોઈ શકે.
નામ શું છે?
આરોપીનું નામ છે વાલજીભાઈ વાસુરભાઈ માતંગ.
કેટલા ટાઈમ પહેલા હોઈ શકે?
હવે એનું પોતાનું અમારે તપાસ કરતા જાણવા મળેલું છે કે આ આરોપી છે એમ કહે છે કે અમારા દાદા વખતમાં આ કરેલું હોય અને આને અમે પૂજાના રૂપમાં ઉપયોગ કરતા હોય, એટલે 20થી 20 વર્ષ ઉપરનું કહેવાય જાણવા મળે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.